હેલો ગાઈસ, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધા? મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આપ લાઈવ જોડાઈ શકો છો. જો મારી ચેનલ તમને ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર, કમેન્ટ કરશો. સાંજના 4 વાગ્યા હોવાથી હવે હું આ ભગવાન જગાડી રહી છું.
આ મારા માતાજી છે, કુળદેવીમાં શક્તિ માતા છે. Hello, Ram Ram mister Nirmal Nemkar edit hi. Send. આપ ગુજરાતીમાં લખશો તો વધારે સારું. મને ઇંગ્લિશ એટલું બધું ફાવતું નથી. કાં હિન્દીમાં લખશો તો પણ ચાલશે. એટલું ઇંગ્લિશ નથી આવડતું, થોડું થોડું વાંચી શકીએ છીએ. Ram Ram, hello, name car of edit. આપ આટલા જેટલા પણ મારી સાથે જોડાયા એ બદલ આપ સૌને મારા વતી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સીતારામ. હવે આજનો વીડિયો પૂરો કરું છું. મને આવડ્યું એટલું કર્યું છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું.